મૂર્તિને મસ્ત એક નેચે થાળ પડ્યો એની અંદર લઈ અને હા પેલો પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. એક પકડીને રાખો, બરાબર? જો ફૂલ પડ્યા ઘણા, બરાબર? સાહેબ સાહેબ, બધું કરો તો પ્રાણ તો પૂરવાનો, પછી આંખો ખોલવાની. ફૂલ ઘણા પડ્યા છે, દીવા ઉખલાડીને હૃદય ઉપર આમ હાથ રાખીને ખાલી રાખો, બરાબર? હું મંત્ર બોલું અને પછી તે આંખો ખોલાવી વાદા.
દગદાભાઈ સાહેબ યાર, દગદા બરો, દગદાભાઈ આ બાજુ, દગદાભાઈ આ બાજુ, દગદાભાઈ.
ધીમહિ ધિયો યો પ્રચોદયાત સ્વાહા. ઓમ
માતાજીના આપ સૌના આશીર્વાદ લેવા માટે ત્યારે સર્વે રાઠોડ પરિવારના આમંત્રણને માન આપીને પધારેલા ગામના અને અન્ય ગામના સૌ મહેમાનો, માતા બહેનો, આપ સૌને હું વંદન કરું છું. અને ગેનીબેનને આમ તો તમે બબે વખત ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યા છે. ગમે એવા તડકા છોયડામાં તમે અમને જીવતા રાખ્યા છે, ત્યારે આપ સૌને તો તમે જેટલા વંદન થાય એટલા ઓછા છે, તમને અભિનંદન આપીએ એટલા ઓછા છે.
એ બેસી જાઓ.
બનાસકાંઠામાં જે રીતે બધું એક જ વ્યક્તિના હાથમાં હોવું જોઈએ એવી નીતિ ચાલી રહી છે ને જે આઝાદી અપાવવા માટે કરીને આ ચૂંટણી આપણે લડી રહ્યા છે. આ ચૂંટણી લોકશાહી બચાવવા માટે, આ ચૂંટણી સંવિધાન બચાવવા માટે જયારે યોજાઈ રહ્યું છે ત્યારે અત્યારે દેશની અંદર 400 સીટો લાવીને સંવિધાન બદલવાની વાતો કોણ કરી રહ્યા છે? આ લોકશાહીમાં સંવિધાન છે ત્યારે આપણે સૌ સાથે બેઠા છીએ. આજે ગરીબ સમાજની દીકરી આ સંવિધાન છે ત્યારે ચૂંટણી લડી રહી. આજે બધાને હક મળ્યા છે, આ સંવિધાનના લીધે મળ્યા છે. ત્યારે આપ સૌને વિનંતી છે કે હંમેશા કોંગ્રેસમાં બધા ઘણા આવ્યા, ઘણા ગયા, ક્યાંક લોભ લાલચમાં સમાજ હંમેશા ગમે તેવી કપરી પરિસ્થિતિમાં જયારે ભેગો રહ્યો ત્યારે આ બનાસકાંઠાની આઝાદીની અંદર નાની મોટી આઝાદી થઈ રહી છે ને હવન ચાલી રહ્યું છે. જેમ હવનની અંદર નાની મોટી બધા આહુતિ આપી રહ્યા છે, એમ આ બનાસકાંઠાની આઝાદી માટે આપણે સૌએ નાની મોટી આહુતિ આપવાની છે. વિનંતી કરવા માટે આવ્યો છું. અને હવે હું ગેનીબેનને વિનંતી કરું કે આપને વાત કરશે.
શક્તિપીઠ હિંગળાજ માતાની પ્રતિષ્ઠા જે મહોત્સવ ઉજવાયો છે એમાં આપ સૌ સમગ્ર રાઠોડ પરિવારના સૌ અગ્રગણ્ય આગેવાનો, રાઠોડ પરિવારના આમંત્રણને માન આપીને પધારેલા સૌ મહેમાનશ્રીઓ, સૌ દાતાશ્રીઓ, સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, પહેલા તો માં હિંગળાજની જય બોલાવો. બોલો હિંગળાજ માતાની, બોલો હિંગળાજ માતાની. ભાઈ ગુલાબભાઈએ કહ્યું એ પ્રમાણે આ 51 શક્તિપીઠ માં જગદંબા,
જગદાભાઈ.
પીઠ માં જગદંબા હિંગળાજ માતાની પ્રાણ પ્રતિષ્ઠા હોય ત્યારે નડેશ્વરીમાં આપણા વિસ્તારની રખોપા કરે, અમે અંબાજી માતા કરે અને 51 શક્તિપીઠ જ્યારે હિંગળાજ માતા આપના સૌને અમને બધાને આશીર્વાદ આપે ત્યારે હું માં હિંગળાજને એટલી જ પ્રાર્થના કરું કે માં જગદંબા મને આશીર્વાદ આપજો. અને જ્યારે મેં ફોર્મ ભરતી વખતે પણ એક સંવિધાન હાથમાં રાખીને ફોર્મ ભરતી વખતે શપથ લીધા છે કે હે માં જગદંબા, જનની દેવી જગદંબાઓ, બનાસકાંઠાની 18 આલમ છત્રીસે કોમના આશીર્વાદ મળે તો હું આ સંવિધાન છે એ સંવિધાન ક્યાંક ને ક્યાંક આ સંવિધાને અમને આટલા સુધી પહોંચાડ્યા છે અને એ સંવિધાનનો રખેવાળો કરવાની જવાબદારી આપ સૌની છે. ત્યારે આજે આ ગેનીબેન એ લોકસભાની ચૂંટણી ક્યારે લડે છે? બાબા સાહેબ આંબેડકરે બંધારણ આપ્યું, નહીતર હું અત્યારે આ તમારી વચ્ચે ના હોત. અને એ બંધારણનો રખોપો કરવાની જવાબદારી આપ સૌની છે. ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સત્તા માટેની ચૂંટણી નથી, આ સંવિધાન આપણા હકો અને ભારતની લોકશાહી ટકાવી રાખવા માટેની જ્યારે ચૂંટણી છે ત્યારે આપ કાયમી અમારા પડખે રહેજો અને ખભે ખભો મિલાવીને રહેજો. 25મી તારીખે આપણા વડગામના ધારાસભ્ય અને આપણા સૌનું ગૌરવ આપણા જિગ્નેશભાઈ મેવાણી સાહેબ થરાદ મુકામે પધારવાના છે. તો એના આમંત્રણની શરૂઆત આજે હું અહીંયા આપણા ગામથી કરું છું. આપ ખૂબ મોટી સંખ્યામાં 25 તારીખે થરાદ મુકામે પધારજો. ફરી પણ મા જગદંબા હિંગળાજ માતાને પ્રાર્થના કરું કે મા સૌનું કલ્યાણ કરજો, રાઠોડ પરિવારને આશીર્વાદ આપજો અને ભાઈચારાની ભાવના રાખજો. જેણે દાન આપ્યું છે એ તમામ દાતાઓને મા જગદંબા હિંગળાજ જે આપ્યું છે એના કરતાં બમણું કરીને આપજો એવી પણ હું મા હિંગળાજ પાસે પ્રાર્થના કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.